અત્યારે આપણો મઢ આવી ગયો છે. જો ફાઇનલી આપણે અંદર જઈએ.
મનમાં શંકા હોય ને આ કરી દીધો તમારા મનમાં હો બાપ, બહાર ન પાડતો. મકવાણ ખોડિયાર બોલું બાપ, મકવાણાની ખોડિયાર જો બોલું તો આજ મનમાં હોય ને એ આજ મારી આઠમની મને જમાડી છે પ્રેમથી, અને એ નથી જમાડી છે તો તમારા મનમાં હોય ને બાપ એ તમે હાથ મારે બારે મૂકી દીધા તો બાપ તો હા.
મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને થંબનેલ તો જોઈ લીધું હોય છે એટલે ખબર તો પડી ગઈ છે આપણે ક્યાં આવ્યા છીએ. અત્યારે આઠમ છે તો આપણે ક્યાં આવ્યા પછી રેલિયા આવ્યા. ગોપનાથની બાજુમાં રેલિયા ગામ છે, ત્યાં આપણો મઢ છે. ના મઢે જઈએ ને હાલો તો જાવીએ.
મઢે જાય છે.
અત્યારે આપણને અત્યારે બસ વાળા તો બહાર ઉતારે, આપણે હાલીને હાલીને અત્યારે જવું પડશે કાં. અત્યારે જો થોડુંક અંદર છે, હાલીને જાવી. હાલો હવે આવું કાંક વાડી જેવો વિસ્તાર છે. જો કેવો સરસ મજાનો આ જો નારિયેળી ને બધું અલગ અલગ બધે બધું. જો હાલો તો અત્યારે જાવી હાલતા હાલતા આવે. અત્યારે આપણો મઢ આવી ગયો છે. જો ફાઇનલી આપણે અંદર જાવીએ, મઢે પહોંચી ગયા છે. ચંપલ ઉતાર નાખ્યું આપણે, હાલો હાથ પગ ધોઈ નાખ્યું. હવે મિત્રો અત્યારે આપણે જો મઢમાં આવી ગયા છીએ. આપણો કેવો સરસ મજાનો મઢ છે. જો સજાવટ કરેલી છે. ક્યાં પછી અત્યારે ફાઇનલી આપણે દર્શન કરી લઈએ. જો મારા પપ્પા અને મારા દાદા બેઠા છે. ચાલો અત્યારે દર્શન કરી લઈએ આપણે. અત્યારે આપણે પિથલપુર જવા નીકળી ગયા છીએ અને આપણે ફૂલહાર લેવા જવાનું છે. ક્યાં બાપા? પિથલપુર જવાનું છે ફૂલહાર લેવા. માતાજીના ફૂલહાર લેવા જવાનું. ફાઇનલી આપણે ફૂલ લઈને વહી છીએ. જો આ નિધિબેન અત્યારે ઊભા છે. પછી દાદા હું તમે કંઈક કહો?
મઢે બેઠા છે.
મઢે બેઠા. હે જય માતાજી.
ભવાનીદાન બધા બેઠા છે.
હે
ભવાનીદાન બધા બેઠા છે.
આપણા ભગવાન દાદા છે જો. અને રાહુલભાઈ આવી ગયા. આપણે અત્યારે પિથલપુરથી હાલ લાયા છે. જો મારા મમ્મી આવી ગયા છે, નિધિબેન. અને અહીંયા આપણે માતાજીને હાર ચડાવી દીધી છે અત્યારે. બરાબર થઈ જાય.
બસ એટલે બાંધો. ઓલી તલવારની નીચે લઈ લેજો ત્યાં.
અત્યારે આપણે વરસાદ શરૂ થઈ ગયો છે. જો આ વરસાદ શરૂ થઈ ગયો.
એ રેવા દો, આને લ્યો એકને ખાલી.
આ જો ગાડલા ન ભલે ને એટલે આપણે ગાડલા લઈ લેવી સાઈડમાં. ને વરસાદ શરૂ થઈ ગયો કાં આપા?
હા, ઓછા ભાવે.
જો કેટલો બધો આવી ગયો. આપણને આગાહી જેવું હતું જ તે કાળા કાળા વાદળા થઈ ગયા હતા. હવે પછી વરસાદ શરૂ થવાનો છે. જો તો ખરી આવે છે. અત્યારે આરતી કરે છે.
હલો મિત્રો, આજે અમારા પરિવારના મઢે અમે આવ્યા છીએ અને માતાજીના દર્શન તમને કરાવું અને આરતીનો લાભ બધા લઈએ.
હા,
અમે ભાઈઓ બધા ભેગા મળીને માતાજીની આરતી કરીએ છીએ.
હાલો તો આરતીનો લાભ લઈ લો તમે તે. આપણે યાર જો અત્યારે અપુક્કા આવી ગયા છે, તમે બ્લોગમાં જોતા થશો. અને આપણે અત્યારે શ્રીફળ લેવા આવીએ છીએ ક્યાં.
હા,
હાલો તો હવે પાછા જ આવી મઢે. આમ જો કેવું વરસાદ વાળું મોસમ થઈ ગયું છે. જો સરસ મજા ગામડામાં એટલે મોજ હતો કે. હાલો તો તારા મઢે જ આવી. અત્યારે બધા ભેગા થઈ ગયા છે જો. અને પપ્પા શું કરવાનું છે આજે?
નિવેદ જમાડવા છે માતાજીને.
માતાજી નિવેદ જમાડવાના છે. જો અત્યારે ભવદા માતાજી નિવેદ જમાડે છે. જો નિવેદ જમાડે છે કા અત્યારે. જો અત્યારે નિવેદ બની ગયા છે ને અત્યારે બતારે જો બધા બટેટા ફોલે છે. જો જો બધા બધા બટેટા ફોલે છે અત્યારે. અમારા મમ્મી છે, તો આ નીતિબેન અત્યારે આમનો બેઠા કાંઈ કામ ન કરતા. બોલો આગ બળે, ઓલો ચૂલામાં બધું કરે તો એનો ધુમાડો આવે ને એટલે આગ બળે કા.
હા, દૂધ મૂકીને ખીર આવી ગયો. હવે આ હોલ લીધું છે. ઘી નાખો હવે.
હમણાં આરતી કરવાની છે, એટલે જો આરતીની થાળી તૈયાર કરે છે. જો કેટલી બધી આરતી કરવાની છે અત્યારે. તમે જોઈ શકો છો અત્યારે છે ને ભવા દાદા નિવા જમાડે છે. તમે જોઈ શકો છો અમારા વસનબા જો અત્યારે રોટલા કરે છે. કે બા
અહીંયા ધ્યાન જો ને.
આ ધ્યાન જો કે કયો તો ખરી,
હું ભાઈ
તમે રોટલા કરો છો?
માતાજીના નિવેદ છે તો મઢે આવ્યા તે રોટલા જ બનાવવાના છે.
હા જો કેટલા આટલા બધા રોટલા બનાવી નાખ્યા છે. એ કેટલાય બનશે કા?
50 રોટલા બનાવવાના છે.
50 રોટલા બનાવવાના છે. અમારા ચંદુ કાકા જો આ શું કરો છો ચંદુ કાકા? ગરમ ના લાગતું આ હાથમાં? ટાઈટ હોય છે એટલે જો પલ્લી નાવેલા છે, વરસાદ શરૂ છે તોય તે તો એ બધું સુધારેલું છે. જો અત્યારે લાઈવ જો તો અત્યારે આરતી તૈયાર કરી નાખી છે. જો
ચામુંડા રાંદલ હનુમાન દાદાની બોટ ભવાની શિકોતર માં પટાપીર બાપાની ગોરધન દાદાની દેવડા જગમગ જગમગ થાય, દેવડા જગમગ જગમગ થાય, આરતી ખેતર બધા દેવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માતાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બાપ મનમાં શંકા હોય ને હાથ પોકારી દીધો તમારા મનમાં. હો બાપ, બહાર ન પાડતો. મકવાણની ખોડિયાર બોલું બાપ, મકવાણાની ખોડિયાર જો બોલું તો આજ મનમાં હોય ને એ આજ મારી આઠમની મને જમાડી છે પ્રેમથી, અને એ નથી જમાડી છે. તો તમારા મનમાં હોય ને બાપ એ તમે હાથ મારે બારે મૂકી દીધા તો બાપ તો હા આવતી આઠમ હવે તો પાર નો પાડું તો દેવી આવતી માનતા હો બાપ.
પૂછો તમે તારે.
અને બાપ હું તો નિવત ખોડિયાર રાંદલ હનુમાન બાપી કોક કોઈ કારણમાં ન હોય હો બાપ. અને બાપ તમારે જે ભાઈઓની ઈચ્છા હોય ને સાડા ત્રણ દી પછી વાત કરજો બાપ. આ પોઠિયાને ફોન તો કરજો હો બાપ. જો આ વેણ હાથે ખમા ખમા કરીને જાઉં છું બાપ, હું પેટ ભરીને આનંદથી.
મિત્રો, અત્યારે પ્રસાદી લેવાની શરૂ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, અત્યારે નિવેદની પ્રસાદી લેવા બેસી ગયા છે. અત્યારે છે જો રીંગણા બટેટાનું શાક, રોટલો અને ભાત, જો મરચું અને ખીર ને ખીચડી. હું હા, જો મારા પપ્પા ને બધા બેસી ગયા છે. હે, પ્રસાદી લેવા બેસી ગયા.
હું પ્રસાદી લેવા બેસી ગયો.
હાલો તો અત્યારે પ્રસાદી લઈ લેવી. તમે જોઈ શકો છો, ફાઇનલ આપણે અત્યારે પ્રસાદી લઈ લીધી છે. અને અત્યારે ક્યાં જવાનું છે?
સુરજન દાદાએ.
અમારા દાદા છે ગોપનાથ બાજુ.
ગોપનાથ જ તે.
હા, આપણે અત્યારે ગોપનાથમાં છે, આ રૈયા છે.
અને રેલિયા.
આપણે એના જવાનું છે સુરજન દાદા. જો આ અત્યારે દાદા એ દર્શન કરવા જતા હતા અને ત્યાં આપણને વચ્ચે મહેમાન મળી ગયા છે. જો આ મોર છે, બીજો કાંઈ ગયો? આ જોઈ લો, કાયા છે જો. ને આપણે દોડતા દોડતા આગળ જાય છે, કેમ કે બધા આગળ છે અત્યારે, બહુ આગળ થઈ ગયા. જોવા પડશે કેટલા આગળ છે. તમને વ્યૂ દેખાડવામાં આગળ વહી ગઈ બધા. મિત્રો, અત્યારે છે ને આપણે જઈએ છીએ આપણા સુરધન દાદા છે ના, તે 1 જ કિલોમીટર થાય છે મઠથી તે.
ગોપનાથની વાડી છે, ગોપનાથની વાડી છે, ત્યાં ઓલી નાળિયેરી છે, ત્યાં વડલો છે મોટો, ત્યાં અમારા દાદા છે બેઠેલા.
હે હા,
ત્યાં દર્શન કરવા જાય છે.
ના અમારા
હવે નિવદ ને એવું બધું થઈ ગયું છે, પ્રસાદ લઈને ત્યાં દર્શન કરવા જાય છે દાદા.
દાદા જવાનું છે. હાલો તો અત્યારે જાવી. તો મારા પપ્પા ને બા અત્યારે આગળ આગળ જાય છે, એ હવણ કરતા કરતા જાય છે. હા મમ્મી, હાલો તો હવે જાવી. થોડોક હાફ ચડે, કેમ કે હાલીને જવાનું છે એટલે 1 જ કિલોમીટર છે, વધારે કઈ છે નહીં. આ વાડીની અંદર છે, જો આ વાડીની અંદર. ક્યાં અમી? અત્યારે જો આપણે વાડીની અંદર વૈયા છે. જો કેવું સરસ મજાનું મોસમ છે જો. ક્યાં બા?
જો અપુ કાકાની અત્યારે સામે છે, હમણાં ના જ આવી ના ઘરે એવું છે, હમણાં લપસી જાય બોલો. જો આ હે અત્યારે નિધિબેન ને મારા પપ્પા ને મારા મમ્મી આવે છે. હવે તો આગળ ધીરે ધીરે જ આવી, કેમ કે લપસાય એવું છે, વરસાદ હતો એ. જો જો કેટલું પાણી ભરેલું છે નાનું નાનું, આમ હારવું પડે સરખી રીતના. તો કાદો જ છે નકરો, હરખા હલવીને તો હાલે. તો કેવું સરસ મજાનું છે કબૂતરા. જો આવી વાડી છે, અહીંયા હેઠે કૂવો છે, કૂવો દેખાડવા લઈ જાવ તો એને રિક્ષા ઉપર દેખાડવા લઈ જાવ. આવી રીતનું છે. કા કા અપુકા અત્યારે ક્યાં જવાનું છે હવે? હે હાલો તો હવે
હું તો દર્શન કરી આવો, તમે કરતા હો.
કરવાનું બાકી છે. હાલો તો આપણે કરતા આવીએ હવે, દર્શન કરતા આવીએ, તમને કરાવીએ આપણા દાદાના દર્શન. આ ગોપનાથ ટ્રસ્ટની વાડી છે, એની અંદર આપણા સુરપુરા દાદા બેઠેલા છે. જોઈરા, આ તમને અંદર નજીકથી દર્શન કરાવું તમને. કેવી સરસ મજાની વાડી છે જો. અરે તો પેલા મોલ્લા આવતા કાવ પા યાદ છે આપણે મેળામાં આવતા તારે? હે મેં તમને દેખાડ્યા નહોતા આગળ, તારી ઢેલ હતી ઢેલ. આપણા સુરાપુરા દાદા છે. તો આપણા દાદા એ હુરાપુરા દાદા, આપણે દર્શન કરી લેવી હવે, તમે કરી લો. મિત્રો અત્યારે આપણે બસ સ્ટેશને વહીએ છીએ. જો સામે સ્ટેશન છે આપણે, જો ગોપનાથની બસ સામેથી આવશે. જો ગઢુલાનું બસ સ્ટેશન છે, મંદિર ને એવું.
ઓલા મંદિર ને એવું લઈ લે બધું.
જો આવો સરસ મજાના મંદિર છે અને સામે દરિયો છે, દેખાય જો તમને દેખાય.
માજી બેઠા, માજીને લઈ લે, મસ્ત આવે.
કયા માજી?
આ બેઠા એ.
ત્યાં માજી છે, આપણને જોવે છે આ શું કરે છે કાનના મોબાઈલમાં. હે પપ્પા, તો સરસ મજાની નારિયેળી છે અને વડલો છે. જો વડલામાં અમે હું ને નિધિબા
હાલીને વયા જાય 1 કિલોમીટર થાય છે.
જો બસ હેલો આવી હોર્ન માર્યો પણ
બસ નથી આવી, ગાડી આવી.
સાઈડમાં ઊભો રહેજો.
હાલો તો મિત્રો અત્યારે ડાયરેક્ટ બસમાં જ મળીશું. તો તમે જોઈ શકો છો આપણે 50 લાખની એસટી બસ સ્પેશિયલ બાંધેલી છે. જોવા જો બધા બધા આવી ગયા છે.
હા હો.
વેમ્બા જો
ભાવનગર જવા માટે સ્પેશિયલ બસ બાંધી છે એસટીની.
50 લાખ રૂપિયા. હે
બધા ઘરના જ બેઠા છે, સ્પેશિયલ બાંધી છે.
આ કેટલાની આવેલી, કેટલાની બસ છે?
એટલે ઘરની એમ નહીં, એસટીમાં બાંધી છે એમ.
તો આપણે સ્પેશિયલ બંધાવેલી છે તળાજા લગી. હજી તો એક પેસેન્જર આવશે, જોજો. હા જો મિત્રો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે ને ફૂલ થાકી ગયા છે. જો અત્યારે કેટલા વાગ્યા છે? 8 વાગે આપણે ઠેઠ ઘરે પહોંચી ગયા. બોલો 8 વાગે. જો નિધિબેન ને ફૂલે ફૂલ થાકી ગયા છે, બસમાં ઊંઘ આવી ગઈ હતી તો ઊંઘી ગયા હતા. બોલો હાલો તો અત્યારે આ વિડીયો એન્ડ કરીએ. હે
સવારે 8 વાગે નીકળ્યા હતા.
કુલ 12 કલાક થઈ ગયા. તો હાલો મિત્રો, આ વિડીયો આયોજન કરીશ. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો આ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.